આપણી અંદર જે હાલતું હોય ને, આપણી અંદરનું જે ભાવ જગત હોય એ આપણા શબ્દ જગતમાં પરિણમે છે. આપણી અંદર જે ચાલે ને એવું જ આપણને દેખાય. સમજજો, આપણા ભાવ જગત જેવું હોય ને એવું જ આપણને દુનિયામાં દેખાય. ભાઈઓ, તમે ઘણીવાર અનુભવ કર્યો હશે, તમે કોઈ નવી ગાડી છોડાવવાના હો ને, ઇનોવા છોડાવો કે ક્રેટા લેવાની હોય, કોઈ પણ તમે ગાડી લેવા જાઓ ને, તમે એક મહિનાથી પ્લાનિંગ કરો, બે ચાર જગ્યાએ ભાવ પૂછાવો, થોડો ભાવ તમે નોટિસ કરજો, તમે નિરીક્ષણ કરજો, એ એક મહિના સુધી તમે રોડ ઉપર હાલ્યા જાઓ તમને નકરી ઇનોવા જ દેખાય. તમે એમ કહો કે મારે ક્રેટા લેવી છે તો તમને રસ્તામાં નકરી એ જ ગાડી દેખાશે. આ તમે અનુભવ્યું હશે. એ એવું નહોતું કે અચાનક જ એ હાલવા માંડ્યું છે, ના, એ તો એમ જ હાલતી થયું. આપણું ભાવ જગત એવું છે, આપણા મનનું એ જગત એવું થઈ ગયું છે કે આપણને હવે એ દેખાય છે.